રાજ્યમાં હાલ vacation નો માહોલ હોવાથી પ્રવાસન સ્થળો પર મોટી સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડતા જોવા મળી રહ્યા છે. ત્યારે હાલમાં ઉનાળુ vacation હોવાના કારણે porbandar શહેરમાં પણ પ્રવાસન સ્થળો પર પ્રવાસીઓની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી રહી છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ કીર્તિ મંદિર, સુદામા મંદિર તેમજ ચોપાટી સહિતના porbandar શહેરના પ્રવાસન સ્થળો પર દેશભરમાંથી પ્રવાસીઓની સંખ્યામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, કેરળ, આંધ્રપ્રદેશ સહિતના રાજ્યોમાંથી હાલ porbandar શહેરમાં 1000 કરતાં વધુ પ્રવાસીઓ મુલાકાત લેતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ગાંધી જન્મભૂમિ ખાતે આવતા પ્રવાસીઓ ગાંધીજીના ઘરની મુલાકાતની સાથે ગાંધીજીને લગતી દુર્લભ તસવીરોનો જે સંગ્રહ અહીં કરવામાં આવ્યો છે તેને નિહાળીને પણ ધન્યતા અનુભવતા જોવા મળી રહ્યા હતા. ગાંધીજીને પ્રિય એવા ચરખા સાથે પણ પ્રવાસીઓ ફોટોગ્રાફ લેતા જોવા મળ્યા હતા અને સાથે જ સોવિનિયર શોપમાંથી ગાંધીજીને લગતી પુસ્તકો સહિતની ખરીદી પણ કરતા જોવા મળી રહ્યા છે.
આમ જનરલી આખા વર્ષમાં નોર્મલ જે કન્ડિશન હોય છે એમાં અંદાજિત 300થી 400 પ્રવાસીઓની મુલાકાત દરરોજ થઈ રહેલ છે. હાલ vacation નો માહોલ છે, દિવાળી vacation છે, દિવાળીઓની રજા છે અને એ તહેવારને કારણે હાલ લગભગ અંદાજિત 1000થી 1200 પ્રવાસીઓ કીર્તિ મંદિરની મુલાકાત લઈ રહ્યા છે. પ્રવાસીઓ સોવેનિયર શોપની પણ મુલાકાત લઈ અને હાલ વેચાણ પણ વધી ગયેલ છે. ચરખાને ballpen, pen stand, kitchen, T shirt એવી બધી વસ્તુઓ જે છે યાદગીરી સ્વરૂપે લઈ અને શું કહેવાય બહુ ધન્યતા અનુભવે છે. અને હાલ જે ફોટો ગેલેરી છે, સંગ્રહસ્થાન છે, એ બધામાં પણ મુલાકાત લઈ અને ખાસી એવી માહિતી મેળવે છે ગાંધીજી વિશે.
બોક્સ में પેકિંગ.